માં તે માં, બીજા બધા વગડાના વા. હવે આ શબ્દ પણ વિચારી જોઈને બોલવો પડે એમ છે, કારણ કે બનાસકાંઠાની અંદર એક એવી ઘટના બની છે કે આખા સભ્ય સમાજ અત્યારે ફિટકાર વરસાઈ રહ્યો છે. મિત્રો, સવારથી એક વીડિયો ટ્રેન્ડિંગમાં અને બહુ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર બે બાળકો પોલીસ સ્ટેશનની અંદર રડી રહ્યા છે અને એક માં એને ધિક્કારી રહી છે. હા મિત્રો, આ ઘટના બનાસકાંઠાની છે. બે બાળકો રડતા રહી ગયા પોલીસ સ્ટેશનની અંદર ને માં પ્રેમી સાથે મૈત્રી કરાર કરી અને નીકળી ગઈ. હા મિત્રો, નામ જોગ લીધા વગર કહીએ તો આ ઘટના બનાસકાંઠાની છે અને એક પતિ પત્ની જેની વચ્ચે અણબનાવ હોય છે, પત્નીને પતિ સાથે રહેવું નથી હોતું, એના બે બાળકો હોય છે, એક આઠ વર્ષનો દીકરો અને દસ વર્ષની દીકરી, જેને મૂકી અને એક પત્ની પોતાના પ્રેમી સાથે મૈત્રી કરાર કરીને નીકળી જાય છે અને બાળકો પોલીસ સ્ટેશનની અંદર રડતા રહી જાય છે. આ ઘટનાથી આ સમાજની અંદર, બનાસકાંઠાની અંદર એટલો ફિટકાર વરસાઈ રહ્યો છે કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ જ વીડિયો ચાલી રહ્યા છે. તો પતિ સાથે અણબનાવ હોવાના કારણે પત્ની પ્રેમી સાથે મળી અને ભાગી જાય છે, ત્યાં જઈને મૈત્રી કરાર કરે છે, પરંતુ આ તરફથી પતિ તરફથી પત્ની ગુમ થઈ એવી ફરિયાદ કરી હોવાથી પત્નીને ત્યાં જવાબ આપવા આવવું જ પડે છે. અને એવી જગ્યાએ પતિ પોતાના બંને બાળકો લઈ અને સાથે જાય છે, કદાચ એવા વિચાર સાથે કે પત્ની કદાચ બાળકોને જોઈને માની જાય અને પાછી આવી જાય. અને એ જગ્યાએ બાળકો એટલા બધા રડી રહ્યા છે, એની માને કહી રહ્યા છે કે માં, આપણે ક્યાંય નથી જવાનું, અહીં જ રહેવાનું છે, અને ઘણી બધી મનાવવાની કોશિશ કરે છે, પણ તમે વિડીયોમાં જોઈ શકશો કે માં ક્યાંય માનતી નથી અને બાળકોને પણ ધિક્કારે છે, ધક્કા મૂકે છે. તમે આ વીડિયો જોઈ શકો છો અને કદાચ આ જ કારણે આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અત્યારના સમયમાં. દુનિયાનો સૌથી પવિત્ર અને ભગવાનથી પણ ઊંચો કોઈ સંબંધ હોય તો એ મા અને દીકરા વચ્ચેનો હોય છે. કદાચ એવું કહેવામાં આવે છે કે દુનિયાની હરેક પરિસ્થિતિ સામે લડી અને મા પોતાના બાળકોને મોટા કરતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ બનતા હોય છે જેના થકી અત્યારે સમાજની અંદર અત્યારે સમાજની અંદર મોટું દૂષણ ઘૂસતું જાય છે. મિત્રો, જેમ જેમ સમય જાય છે એમ સુવિધાનો અભાવ, મોટા મોટા સપનાઓના કારણે અત્યારે લગ્ન જીવન તૂટી રહ્યા છે. પણ અત્યારના સમયમાં તો બાળકો સામે પણ જોવામાં નથી આવતું, પોતાના સ્વાર્થ માટે, પોતાની નવી જિંદગી માટે એ બાળકો સામે પણ જોવામાં નથી આવતું. અને દુઃખ તો એ વાતનું છે કે સામેવાળો જે પ્રેમી છે એણે પણ દસ મિનિટ પણ વિચાર નથી કર્યો કે સામે બે બાળકો છે, એ ત્યાં મૂકીને આવે છે તો અહીં કઈ રીતે રહેશે. અને અત્યારે માણસ એટલો સ્વાર્થી બની ગયો છે લગ્ન જીવન માટે કે કંઈ પણ કરવા તૈયાર છે, કોકનું જીવન તોડવા માટે, કોકના જીવન ખરાબ કરવા માટે પણ તૈયાર છે. તો આવી કંઈ ઘટના બની છે.
શું છે આખી માહિતી એ પ્રોપર કોઈને ખબર નથી, પણ આ ઘટના અત્યારે બનાસકાંઠામાં સખત વાયરલ છે અને ચારે તરફ આને ફિટકારવામાં આવી રહી છે. તો આવી ઘટનાઓથી સમાજને જાગૃત થવાની જરૂર છે કે દરેક જગ્યાએ દરેક વ્યક્તિ સાચું ના હોઈ શકે.